નમસ્કાર. આપણી આજની ચર્ચાનો વિષય છે પૂજ્ય બાપજી મહારાજ, એટલે કે આચાર્ય ભગવંત શ્રી સિદ્ધિસૂરીશ્વરજી મહારાજ. એમના જીવનના કેટલાક, એમ કહીએ કે બહુ જ પ્રેરક પ્રસંગો અને એમના ઉચ્ચ ગુણો પર આપણે થોડો ઊંડાણપૂર્વક વિચાર કરીશું.
હા, બિલકુલ. એમની જીવનગાથાના કેટલાક અંશો છે આપણી પાસે, જેના પર વાત કરીશું.
અને આપણો હેતુ એ જ છે કે એમના જીવનમાંથી ખાસ કરીને આજના યુવાનોને, બાળકોને કંઈક પ્રેરણા મળે અને જે મોક્ષ માર્ગના સાધક છે એમના માટે જે જરૂરી ગુણો છે એને આપણે સમજી શકીએ.
બરાબર. ચાલો તો શરૂ કરીએ આ અનોખી જીવનયાત્રાને જાણવાનો પ્રયાસ.
શરૂઆત એમના બાળપણથી કરીએ. શિવલાલ, જેમને આપણે પછી બાપજી મહારાજ તરીકે ઓળખ્યા, એ નાનપણથી જ એમ થોડા જુદા હતા.
હા, રમકડામાં ને એમાં રસ નહીં.
હા, મંદિરમાં જવું ગમે, સાધુ મહાત્માઓને સાંભળવા ગમે. અને આ વાત છે માત્ર પાંચ વર્ષની ઉંમરની.
પાંચ વર્ષે?
હમ પૂજ્ય હરખ વિજયજી મહારાજ સાથે એટલો લગાવ થઈ ગયો કે તેઓ વિહાર કરીને ગયા તો આ પણ પાછળ પાછળ, કોઈને કીધું પણ નહીં.
અરે બાપરે!
છેક ઉદયપુર સુધી પહોંચી ગયા.
વાહ! પાંચ વર્ષની ઉંમરે આવો દ્રઢ નિશ્ચય અને ગુરુ પ્રત્યે જો કેવી પ્રીતિ. આ જ બતાવે છે કે નાનપણથી જ એમનામાં પેલો વૈરાગ્ય ભાવ, સંસારથી અલિપ્ત રહેવાની વૃત્તિ એ હતી.
હમ પછી માતા પિતા લઈ આવ્યા પાછા, પણ મનમાં તો સંકલ્પ રોપાઈ ગયેલો કે
હા, એ સંકલ્પ તો અડગ રહ્યો. દીક્ષા લેવી જ છે. આ જ ગુણો જો આગળ જઈને એમના મોક્ષ માર્ગનો પાયો બન્યા.
પછી ચૌદ વર્ષની ઉંમરે માતા પિતાના આગ્રહથી લગ્ન થયા. ઘર ચલાવવાનું હતું એટલે કિનખાબનો વ્યાપાર શરૂ કર્યો.
હા.
એટલે જરીવાળા જે મોંઘા વસ્ત્રો આવે ને એનો.
હા હા, બરાબર.
પણ એમાંય જુઓ એમની નીતિમત્તા કેવી. કદી ખોટું બોલવાનું નહીં, વધુ પડતો નફો લેવાનો નહીં, એકદમ પ્રામાણિકતાથી.
હમ.
અને પછી પાલીતાણાની યાત્રાએ ગયા, ત્યાં તો બહુ જ કઠોર નિયમો લીધા.
કેવા નિયમો?
એમણે નક્કી કર્યું કે જીવનભર એકાસણું કરવું, એટલે દિવસમાં એક જ વાર ભોજન, વ્યાપારનો હંમેશ માટે ત્યાગ, બને ત્યાં સુધી ઉપાશ્રયમાં જ લેવાનું, પાંચ વર્ષ સુધી બ્રહ્મચર્ય પાળવાનું અને રોજ ઘરે દીક્ષા માટે વિનંતી કરવાની.
ખરેખર આ તો બહુ મોટી વાત કહેવાય. સંસારમાં રહીને વેપાર કરતા કરતા પણ આટલી અલિપ્તતા અને આવા કઠોર નિયમોનું પાલન.
હા.
આ જ એમની અનાસક્તિ અને દ્રઢ નિશ્ચય બતાવે છે. સાચો સાધક કેવો હોય એનું આ ઉત્તમ ઉદાહરણ છે. આજના યુવાનોએ આ સમજવા જેવું છે.
પણ ઘરમાંથી દીક્ષાની રજા મળે એમ લાગ્યો નહીં, એટલે એમણે શું કર્યું ખબર છે?
શું?
જાતે જ જાતે જ માથું મુંડાવી દીધું અને સાધુ વેશ ધારણ કરી લીધો.
અરે બાપરે, આ તો ગજબ કહેવાય.
પરિવારે તો ખૂબ વિરોધ કર્યો, ઘરમાં બંધ કરી દીધા, કેદમાં રાખ્યા, પણ આ તો ટસના મસના થયા. ત્રણ દિવસ સુધી અન્ન જળ લીધું જ નહીં.
ઓહો.
છેવટે પરિવારને એમની જીદ આગળ ઝૂકવું પડ્યું અને ત્રેવીસ વર્ષની ઉંમરે એમની વિધિવત દીક્ષા થઈ. નામ મળ્યું મુનિરાજ શ્રી સિદ્ધિ વિજયજી.
પોતાના અંતરના અવાજને અનુસરીને આટલા વિરોધ વચ્ચે પણ સંયમ ગ્રહણ કરવો અને પછી કઠોર તપસ્યા, ગુરુ આજ્ઞાનું પાલન, આ બધું એમની આધ્યાત્મિક ઊંચાઈ દર્શાવે છે.
હા, દીક્ષા પછી તો એમણે કઠોર સાધના, શાસ્ત્રોનો અભ્યાસ અને ગુરુની આજ્ઞાથી સુરત જઈને વયોવૃદ્ધ મુનિરાજ હતા શ્રી રત્નસાગરજી મહારાજ, એમની સેવામાં લાગી ગયા.
હા, ગુરુ સેવા એ પણ મોક્ષ માર્ગ માટે ખૂબ જરૂરી ગુણ છે.
સુરત પછી એમની મુખ્ય કર્મભૂમિ બની કે ને એમના પ્રવચનો એટલા અસરકારક હતા કે લોકો ખેંચાઈ આવતા.
હા, સાંભળ્યું છે.
એ વખતે અંગ્રેજી શિક્ષણનો પ્રભાવ બહુ વધી રહ્યો હતો. એમની ચિંતા થઈ કે આપણા બાળકો ધર્મ અને સંસ્કૃતિથી દૂર થઈ જશે.
બરાબર.
એટલે એમને એક વિચાર આવ્યો, જૈન સ્કૂલ શરૂ કરવી, જ્યાં દુનિયાવી શિક્ષણ તો મળે જ, પણ સાથે ધાર્મિક સંસ્કાર પણ મળે.
વાહ, આ એમની દૂરંદેશી કહેવાય અને સમાજ માટેની કરુણા પણ. શિક્ષણ દ્વારા સંસ્કૃતિનું રક્ષણ, આજના સમયમાં પણ આ વિચાર કેટલો પ્રસ્તુત છે.
અને એમની નિસ્પૃહતા જુઓ, શાળા બની ગઈ, બધાએ કહ્યું કે બાપજી તમારા નામે રાખીએ, પણ એમણે ના પાડી દીધી.
એમ?
હા, કહ્યું કે મારા પરમ ગુરુ પૂજ્ય રત્નસાગરજી મહારાજના નામે રાખો. એટલે નામ પડ્યું શ્રી રત્નસાગરજી જૈન વિદ્યાશાળા.
ખરેખર.
પદ અને પ્રતિષ્ઠાથી કેટલા અલિપ્ત.
પછી એમને પન્યાસ, આચાર્ય જેવી પદવીઓ મળી, પણ લોકો તો એમને પ્રેમથી બાપજી મહારાજ જ કહેતા.
બરાબર. આ નિસ્પૃહતા અને પેલું વાત્સલ્ય, પિતા જેવો પ્રેમ, આ જ ગુણો એમને બાપજી મહારાજ બનાવતા હતા. મોક્ષ માર્ગમાં અહંકારનો ત્યાગ કેટલો મહત્વનો છે એનું આ જીવતું ઉદાહરણ.
એમનો જ્ઞાન પ્રત્યેનો પ્રેમ પણ અદ્ભુત હતો. વિચાર તો કરો, બોતેર વર્ષની ઉંમર.
હા.
રોજ નવ કિલોમીટર ચાલીને વડોદરા જાય પંડિતજી પાસે. શા માટે? ન્યાય અને દર્શનશાસ્ત્ર જેવા ગહન વિષયો ભણવા.
બોતેર વર્ષે, આજના સમયમાં તો.
હા, અને શાસ્ત્રોનું લેખન કરવું, શુદ્ધિકરણ કરાવવું એ એમને બહુ ગમતું. અને તપસ્યાની વાત કરીએ તો?
હા, એમની તપસ્યા તો અજોડ ગણાય.
જીવનના છેલ્લા તેત્રીસ વર્ષ સળંગ વર્ષી તપ કર્યું એમણે.
તેત્રીસ વર્ષ એટલે એક દિવસ ઉપવાસ, એક દિવસ ભોજન.
હા, એવો કઠોર નિયમ. નેવું વર્ષે એમની આંખોની દૃષ્ટિ જતી રહી, પ્રજ્ઞાચક્ષુ બન્યા, પણ એમના રોજના ક્રમમાં, સાધનામાં કોઈ ફેરફાર નહીં. બધું સહજતાથી ચાલતું રહે.
અકલ્પનીય કહેવાય. એકવાર તો વીંછીએ એમને હૃદય પાસે ડંખ માર્યો. કેટલી ભયંકર પીડા થઈ હશે.
ઓહો.
પણ તેઓ ધ્યાનમાં જ સ્થિર રહ્યા. એ પીડાને પણ સમતા ભાવે સહન કરી લીધી.
આ છે સ્થિત પ્રજ્ઞતા. આજીવન જ્ઞાનની ઉપાસના, અજોડ તપસ્યા અને દરેક પરિસ્થિતિમાં સુખ હોય કે દુઃખ, પીડા હોય કે આરામ, સમભાવ રાખવો, સમાન ભાવ.
હમ.
આ ગુણો એમની આત્મિક શક્તિ અને કરુણાની સાબિતી છે. વીંછીના ડંખની પીડાને પણ ધ્યાનમાં રહીને સહન કરવી, એ તો ખરેખર કોઈ પણ સાધક માટે પ્રેરણારૂપ છે.
ટૂંકમાં કહીએ તો બાપજી મહારાજનું જીવન એટલે દ્રઢ નિશ્ચય, અતૂટ ગુરુભક્તિ, કઠોળમાં કઠોર તપ અને સાધના.
નિસ્પૃહતા.
હા, પદ પ્રતિષ્ઠાથી સંપૂર્ણ નિસ્પૃહતા, જ્ઞાન માટેનો અસીમ પ્રેમ અને દરેક જીવ માટે અપાર કરુણા, આ બધાનું પ્રતીક.
બિલકુલ સાચું. એમના જીવનના આ પ્રસંગો અને એમના ગુણો, ખાસ કરીને એમની અડગતા, પેલું સેવાભાવ, નિસ્વાર્થપણું અને દરેક સ્થિતિમાં સમતા જાળવવી, આ બધું આજના યુવાનો અને બાળકો માટે સાચી દિશા ચીંધે છે.
હમ
આ જ મોક્ષ માર્ગના ઉત્તમ ગુણો છે જે આપણને પરમપદ સુધી લઈ જઈ શકે.
અને અંતે એક વિચાર સાથે આપણે વિરામ લઈએ. નેવું વર્ષની ઉંમરે જેમણે દૃષ્ટિ ગુમાવી દીધી, છતાં પોતાની દિનચર્યા, પોતાની સાધના, એમાં સહેજ પણ ફરક ન પડવા દીધું.
હમ
એ બાપજી મહારાજની આંતરિક શક્તિ અને સ્થિત પ્રજ્ઞતા આજના સમયમાં આપણે સૌ જે નાની નાની શારીરિક કે માનસિક મુશ્કેલીઓમાં હિંમત હારી જઈએ છીએ, તેમને શું શીખવી જાય છે?
બહુ વિચારવા જેવો પ્રશ્ન છે.
હા.
આના પર મનન કરવા જેવું ખરું.